તો હવે જાણીએ કે મધ્ય ગુજરાતની મહિલાઓ શું માને છે મહિલા નેતાઓને લઈને, મહિલા ઉમેદવારોને લઈને.
વડોદરાની મહિલાઓ વેલ એજ્યુકેટેડ મહિલા કહી શકાય, શિક્ષકો છે, આપણી સાથે વકીલ છે, તેમની સાથે વાત કરવાના પ્રયાસ કરીશું. સર્વપ્રથમ તો તમે શું માનો છો કે રાજકારણમાં મહિલાઓને યોગ્ય સ્થાન મળી રહ્યું છે?
ના. રાજકારણની વાત કરીએ તો મહિલાઓને જે યોગ્ય સ્થાન મળવું જોઈએ એ મારી દ્રષ્ટિએ તો નથી જ મળતું. એનું કારણ છે, તમે જુઓ, આપણા સમાજમાં મહિલા અનામતની, મહિલા વુમન પાવરની કેટલી વાતો થાય છે, એમાંથી કેટલું ફૂલફિલ થાય છે આપણે જોઈએ જ છે, બરાબર છે? 33% અનામતની આપણે વાતો કરીએ છીએ, બરાબર? એ 33% ફૂલફિલ થાય છે? ના. કેમ 33% જ? 50% આપો મહિલાઓને, કેમ નથી આપતા? આપણે વાતો કરીએ છીએ કે આપણે મહિલા પુરુષ સમોવડી છે, પણ કેટલી પુરુષ સમોવડી છે? તમે કેટલી પુરુષ સમોવડી ગણો છો એને? એને તમે કેટલા હકો આપો છો? આપ્યા? ના. કેમ કે તમે જુઓ, આજે ગામડામાં ઇલેક્શન થશે સરપંચનું, એમાં સીટ મહિલાની આવશે, તમે ઘરમાંથી મહિલા ઊભી કરી દેશો, બરાબર છે? એ મહિલાને તમે કેટલો હક આપો છો કે તું તારી રીતે જાતે સ્વતંત્ર તું કામ કર, આમાં આપો છો? ના. કેમ? કેમ કે એની હજી તો ગામડામાં એ પ્રથા ચાલુ જ છે કે મહિલા કશું ના કરી શકે, કરશે તો પુરુષ જ કરશે. સરપંચ ઘરમાંથી બનાવી દેશે, ઊભી કરી દેશે, એની પાસે કામ કોણ કરશે? ઘરનો કોઈ વ્યક્તિ કરશે, કોઈ ગામનો કોઈ પાવરફુલ વ્યક્તિ કરશે, અધરવાઇઝ એનો હસબન્ડ કરશે. એને તો ખાલી રબર સ્ટેમ્પ બનાવીને મૂકી રાખશે.
એટલે મહિલાઓ રબર સ્ટેમ્પ બનવા નથી માગતી. વાત કરીએ તો 26 બેઠકો લોકસભાની, જે રીતે ટિકિટો ડિક્લેર થઈ છે પોલિટિકલ પાર્ટીની, માનો છો યોગ્ય સ્થાન મળી રહ્યું છે?
વાતો થઈ છે 33% અનામતની, પણ દેખાઈ નથી રહ્યું, કારણ કે જે આપણી 26 બેઠકો છે ગુજરાતમાં, હજી સુધી કોઈ મહિલા ઉમેદવાર જાહેર થયું નથી. એટલે કદાચ આવું ના થાય કે વાતો પેપર પર રહી જાય અને આગળ કોઈ કામ જ ના થાય.
પેપર પર વાત ના રહેવી જોઈએ. મહિલા સાંસદોની પણ વાત કરી લઈએ તો તે મહિલાને અને મહિલાના કલ્યાણને લગતા મુદ્દા ઉઠાવે છે એવું લાગી રહ્યું છે તમને?
ના. મહિલા જેટલા સાંસદ આવ્યા છે તેમણે આજ સુધી મહિલાને લગતા કાયદા માટે ખાલી વાત કરેલી છે, પણ એવી કોઈ વ્યવસ્થા કરેલી નથી કે એવું કોઈ મહિલાને બેનિફિટ થાય એવું કોઈ પ્રયાસ કરેલા નથી. દરેક જગ્યાએ જોઈએ તો મહિલા માટે લાઈન લાગેલી હોય, બેંક છે, રેલવે સ્ટેશન છે કે મહિલા માટેની અલગ લાઈન છે, પણ એ કાઉન્ટર ઓલવેઝ બંધ જ હોય છે. એ જેના કારણે મહિલા કોઈ કામે જાય તો એણે પુરુષ સાથેની જ લાઈનમાં ઊભું રહેવું પડે છે.
કાયદા કાનૂનની વાત કરીએ તો કેમ કે અનેક કિસ્સાઓ અને ફરિયાદો આવતી હોય છે, તેમાં પણ માનો છો કે જે ઝડપથી કામગીરી થવી જોઈએ, ન્યાય મળવો જોઈએ, દેખાઈ રહ્યો છે?
જી, અત્યારે આપણે મોસ્ટલી એવું જોવા મળે છે કે ઓનલાઈન કામગીરી વધી ગઈ છે. દરેક જગ્યાએ એફઆરઆઈ છે, કોઈ બી જગ્યાએ તમે જાઓ તો એવું કહે છે કે ઓનલાઈન કામગીરી કરો, પેમેન્ટ હોય કે ટેક્સ કોઈ બી જગ્યાએ. પણ જ્યારે આપણે જોવા જઈએ છીએ ત્યારે કોઈ બી લેડીઝ સાથે અન્યાય થાય છે ત્યારે તો એ કોઈ જાતની કમ્પ્લેન કરતી નથી. કેમ? તો એ પરિવારથી ડરે છે, સામેના પરિવારથી ડરે છે, પોતાના પરિવારથી ડરે છે. એ કમ્પ્લેન કરવામાં પોલીસ આગળ જવામાં સક્ષમ જ નથી. તો એને આપણે એન્કરેજ કરવું જોઈએ, એને આપણે માહિતી આપવી જોઈએ અને એને ઉપર લાવવું જોઈએ કે જેથી મહિલા સશક્તિકરણનો વધારો થાય. જેને દબાવવામાં આવે છે દબાવવામાં દબાવ હટાવી શકાય અને એને આગળ લાવી શકાય. જ્યારે રિઝર્વેશનની વાત આવે છે ત્યારે એવું કહે છે કે 33% રિઝર્વેશન આપો, પણ જ્યારે જરૂર 33%ની નથી, જરૂર છે અમને સક્ષમ બનાવવાની, જે પુરુષ સમોવડી બનાવવાની. તમે 33% આપીને ઓલરેડી એવું બતાવી ચૂક્યા છો કે સ્ત્રીઓ છે જે લેવલ નીચું છે, જ્યારે અમારું લેવલ નીચું નથી, અમે સક્ષમ છીએ. તો અમને 50% રિઝર્વેશન આપો, અમને બી આગળ વધવાની તક આપો જે આગળ વધી શકે છે.
જ્યારે આપણે જોઈએ છે આપણા રાષ્ટ્રપતિ એક મહિલા તરીકે નિભાવી રહ્યા છે, બરાબર છે? તો દરેક મહિલામાં એક અલગ અલગ સક્ષમતા છે જ. પણ જ્યારે રાષ્ટ્રીય પાર્ટીની વાત આપણે રાજકીય વાત કરીએ તો રાજકીયમાં પણ એ જ રીતે હોય છે કે મહિલાનો ખાલી ઉપયોગ કરવામાં આવે છે, મહિલાઓ સાથે અન્યાય થતો આવતો હોય છે અને એ અન્યાય પૂરા દેશમાં જ્યારે વારંવાર વારંવાર થતો હોય છે ત્યારે મહિલા ડરીને અને એનું પરિવાર પણ એમ કહે છે કે ના, મહિલા બહાર ન નીકળી શકે, કારણ કે હંમેશા એનો ઉપયોગ કરવામાં જ આવે છે મહિલાનો. પણ મહિલાની શક્તિ આજે છે, મહિલાઓ છે ત્યારે આ દેશની અંદર આટલું અનામત બધી જ રીતે બરાબર છે, બધો હક બરાબર હોવો જોઈએ. મહિલાઓને જે રીતે તમે કમજોર સમજો છો એ રીતે કમજોર મહિલાઓ છે નહીં.
તો ગામડામાં ખાસ કરીને વાત કરીએ, સરપંચ મહિલાઓ બનતી હોય છે, પરંતુ રિમોટ તો તેમના પતિદેવ પાસે જ હોય છે. આ આજે પણ જોવા તો મળી જ રહ્યું છે.
હા, જોવા મળી રહ્યું છે. એનું કારણ આપણી રાષ્ટ્રીય કે પાર્ટીઓ જ છે, જેનું કારણ છે કે ભાઈ અનામત રીતે જે રીતે 33% આપ્યું છે એટલે ફાળવણી કરવાની છે. આપણે ફાળવણી કરી દીધી, કોઈ પણ મહિલાને ઊભી કરી દો, હોય તો એમના ઘરની જ કરવાનું છે એમને. જો બહારની કોઈ એજ્યુકેટેડ મહિલા લાવે છે તો એ લોકોના પત્તા કપાય છે. આજે ભ્રષ્ટાચારીઓ તમે જોઈ રહ્યા છો, બુટલેગર છે, એ લોકો આજે સાંસદ પદ ઉપર બેસવા જાય છે, તો મહિલાઓ કેમ નહીં?
દરેક ક્ષેત્રમાં મહિલાઓ ખરેખર પુરુષ સમોવડી બની રહી છે, ત્યારે આ મહિલાઓ રાજનીતિમાં કેટલી અગ્રેસર છે, કેવી છે તેની ભૂમિકા, તેની વાત કરીશું.